ફોનમાં જોઈ જોઈને કંટાળી ગયા છે. કામ બધું હું બધું હવે આ સુઈ જાય. દવા બધું તડકા અસર લાગે તમને? દવા પદુ સા પીધો ને તે સારો ઠામડા ધોવા ગયેલો હે પદુ. તો સાના ઠામડા ધોવે છે. તમે પીવો ને? હા, દીવો બાંધવા હતું કારણ કે પેટ રિપેર કરવા. અને હાંજનો સા તો જઈ લે બનાવ્યો દવા. તો હાલો youtube ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધાને જય માતાજી, જય શ્રી રામ. અને બધાને મજામાં જ રહેવાનું. અને આજ તો અમારા બાપ દીકરાને ઘેર રહેવાનો વારો હે કાં બધું? અને હારવે લેટ નહીં કા, આખો દી બાપ દીકરાને ઘેર રહેવાનું ને લેટ નહીં. ફોનમાં ચાર્જિંગ એ જાજુ નહીં, થોડુંક છે, તો ફોનમાં જોઈ જોઈને કંટાળી ગયા છે કાં બધું? વીડિયો ચાલુ કર્યો હે તો ગરમી થાય ને. આજ ઘેર રહેવાનો વારો આવ્યો ને લાઇટ નહીં કાં? હા, બધુંને હોવાનો ટાઈમ થઈ ગયો હે તો અમે આવી ગયા છીએ ભેના ઢાળિયામાં કાં બધું? હા, હું બધું હવે અહીં સુઈ જાય કારણ કે ભેન ઢાળિયામાં થોડોક પવન આવે છે, તો અહીંયા કોળીઓ રાખીને સુઈ જાય બધું એમ. એટલે ઘણી વાર સુઈ રહીને એક કલાક હિંચકો નાખ્યો તારે ભાઈ સુતા જવું. તો પદુ હુઈને જાગી ગયો છે અને લાઇટ પણ આવી ગઈ છે, મોટર ચાલુ કરી ગયો છે. જુઓ તમે, વાંહે પંખો ફરસ છે. તો હવે મોટર ચાલુ છે તો હું નાહી નાખું ને એવું કરી નાખું, તો નાહી ધોઈને આમ ફ્રેશ થઈ જાઉં, આમ રેડી એકદમ. એટલે હું નાહી નાખું ત્યાં સુધી ફોન ચાર્જિંગ મૂકી દઉં. આમ તો ફોનમાં ચાર્જિંગ ઓછું જ હતું. પછી નાહી બાઈને પછી નિરાંતે પાછા મળીએ. તબ તક બન્યા રહેજો વિડીયોમાં. તો ઓલી વાડીવાળા પદુની આવી ગયા અને હવે સા પી લઈ. તો હું નાહી ધોઈને તાર થઈ ગયો છું ફ્રેશ આવ. હવે મોટરનો ઉલાળો ખેંચે છે એટલે પછી પૂરું. અને ઓલી વાડીવાળા પદુની આવી જાય એટલે સા મેં દીધો, ચા પી લઈ. જઈ લો આવેલા તાર જઈ લો તો ઈસકો ખાય. અને પદુ જોવો તમે, જુઓ જો દવા પદુ તડકા અસર લાગે તમને? દવા જુઓ કેમ લાગે તમને? છે કે થોડો ઘણો તડકો લાગે કે? જુઓ પદુ સા પીધો ને તે સારા ઠામડા ધોવા ગયેલો હે પદુ. તો જુઓ પદુ અહીંયા છે કે સાના ઠામડા ધોવે છે. અહીંયા ઓલો આવેલ ને પાણીના લેન તૂટી ગયેલ ને ના પાણી ના ઠામડા ધોવે પદુ. અહીંયા પાણી પદુ અહીંયા સાના ઠામડા ધોવે છે. એને સા પીધો એટલે, કારણ કે ઠામડા ધોવા પડે કે જ્યાં ઘેરે કોઈ નહીં, બાપ દીકરો સિવાય કોઈ નહીં. કા બધું ઠામડા ધોવા પડે ને? હે બધું? હા, ઠામડા ધોવા પડે એટલે બધું ધોવે છે ને હું વીડિયો ઉતારું છું.
તો બધું નાહી નાખ્યો છે ને એના હાથે લુગડા બદલાવી લીધા ને જો હું જોઈએ અહીંયા. આ બધું તો તારે હાથે નાહી નાખ્યો ને? હા, એ હું નાઈને હુજ્યો હે, લુગડા બદલાવી પંખાની હેઠે એક પાછી ઊંઘલી લેવી ને. હા, એટલે એકવાર હજી પાછો હુઈ જાય. તો હાલો બધા હવે શરબત બનાવો, કારણ કે તડકો હે તો શરબત બનાવી નાખીને પી લઈએ એટલે સારું પડે. આ બધું શરબત પીવો ને તો હું શરબત બનાવી નાખું. તો અમે ઓલી વાડીએ ગયા બે બાપ દીકરો બે, અને ઓલી વાડીએ અમે ઓલી વાડીએ ગયા બાપ દીકરો. હા, ડીઓ બાંધવા હતું કારણ કે ડીઓ બળી ગયો, તે ડીઓ બાંધવા ગયા. તડકાના અત્યારે દોઢ વાગ્યો ને ખરેખર તડકો હે. જો આનું મોઢું જો કેટલો તડકો છે આનું મોઢું કે. એટલે હવે આપણે ત્યાં જઈએ, હવે એમ ઘેરે જઈએ એમ કે. તો અત્યારે ચાર વાગી જશે, હું ઘેર નીચે આવ્યો છું ને ખાણ પલાળી દીધું છે. જવો ખાણ પલાળીને હજી તો ઊભો જ છું. ભેન નીરીને ખાણ પલાળ્યું, ખાણ પલાળીને હવે પાછા બે વસ્તુ સીવવા, કારણ કે થોડાક મારે પેન્ટ ઓલું કરવાનું હતું રિપેરિંગ, તો આ રિપેરિંગ પેન્ટ ચાલુ છે. હવે આ પેન્ટ અત્યારે રિપેર કરવા છે કારણ કે ફાટી જાય એટલે. અને હવે હું બેસી જાઉં ઘડીક પેન્ટ રિપેર કરવા. આ મશીને આ પેન્ટ રિપેર કરવા છે તો ચાલુ કરી દીધું મશીન કઈ કઈ ને હવે કઈ કઈ રિપેર કરી નાખો એટલે કઈ કઈ નહીં થઈ જાવ. તો પાટલું કોકો કરી નાખવાનું હતું તે મેં કરી નાખ્યું. મોળી હતી જો મોળી પાસે વોટ નાખી છે. હા જો અમારે બધું અહીં ઊભો છે કા બધું બાપ દીકરા ઘેરે મજા આવી ગઈ ને આજ? આજ અમને આખો દી બાપ દીકરાને મજા આવી. આજ આજ કવરાઈ હોય નહીં કોને ખબર ગમે હોય. તો હાંજનો સા બનાવી નાખ્યો છે ને પીવા મળ્યા છે. હાલો બધા સા પીવા. અને હાંજનો સા તો જઈ લે બનાવ્યો. દવા કાકો દીકરો પીવે જો જો એ પીવે જો. તો મેં ભેં દોઈ લીધી છે અને દૂધ મૂકી દીધું છે, ભેંના ખાંડ દઈ નીટ દીધું છે પાછું. અને પદું જુઓ શું કરે તમે જુઓ જુઓ કોયલ બધી હાથમાં વીટવે જુઓ આંગળી કપાઈ જાય. ઘેરે રહેવાની કઈ મજા આવી, કારણ કે આમ એક ભેં હાથવી પછી પાણી વાળ્યું પદુને રાખ્યો, કામ ઘણા છે. અને વિડીયો જો ગમ્યો હોય વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને કોમેન્ટ કરી દેજો અને ગુજરાતી તરીકે સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવજો, બાય બાય.